તમે પણ હપ્તા પર ફોન ખરીદો છો તો તમારા માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. અહેવાલ મુજબ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા RBI એક નવા નિયમ પર વિચાર કરી રહી છે, જેના હેઠળ જો કોઈ ગ્રાહક હપ્તા પર ખરીદેલા મોબાઈલ ફોનની લોન ચૂકવશે નહીં તો બેંક તેના ફોનને રિમોટલી લોક કરશે અને આ માટે આરબીઆઈની પરવાનગી ટૂંક સમયમાં મળી શકે છે. તમને જણાવી દઈએ કે આ પગલાંનો હેતુ બેંકોની ખરાબ લોન ઘટાડવાનો છે. રિપોર્ટ અનુસાર આ પગલાંથી બેંકોને ખરાબ લોન એનપીએથી રાહત મળવાની અપેક્ષા છે. ભારતમાં ગ્રાહક ઇલેક્ટ્રોનિક્સનો મોટો ભાગ, જેમ કે મોબાઈલ ફોન, નાની વ્યક્તિગત લોન પર ખરીદવામાં આવે છે. હોમ ક્રેડિટ ફાઇનાન્સ દ્વારા 2024ના અભ્યાસ મુજબ ગ્રાહક ઇલેક્ટ્રોનિક્સનો એક તૃતીયાંશ કરતાં વધુ હપ્તા પર ખરીદવામાં આવે છે. તે જ સમયે ભારત મોબાઈલ બજાર ખૂબ મોટું છે. તમને જણાવી દઈએ કે ગયા વર્ષે આરબીઆઈએ બેંકો અને નાણાકીય સંસ્થાઓને સૂચના આપી હતી કે લોન ન ચૂકવનારા ગ્રાહકોના મોબાઈલ ફોનને લોક કરવાની પ્રથા તાત્કાલિક બંધ કરવામાં આવે. આ પદ્ધતિ પહેલાથી જ અપનાવવામાં આવી રહી હતી, જેમાં જ્યારે કોઈ ગ્રાહક હપ્તા પર મોબાઈલ ફોન ખરીદે છે ત્યારે તે જ સમયે ફોનમાં એક ખાસ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવામાં આવી હતી. આ એપ્લિકેશન દ્વારા જો ગ્રાહક સમયસર ચૂકવણી ન કરે તો બેંક અથવા ધિરાણકર્તા કંપનીને ફોનને રિમોટલી લોક કરવાનો અધિકાર મળ્યો હતો. રિપોર્ટ અનુસાર નવા નિયમ હેઠળ કોઈપણ ફોન લોક કરતા પહેલા ઉધાર લેનારની પૂર્વ સંમતિ લેવી ફરજિયાત રહે છે. બેંકો અને ધિરાણકર્તાઓને લોક કરેલા ફોનમાંથી વ્યક્તિગત ડેટા એક્સેસ કરવાની સખત મનાઈ રહે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.